નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
નંગ નવ, કિંમત રૂપિયા એક લાખ છપ્પન હજાર આઠસો ચોર્યાસી મુળ માલિક અરજદારને પરત કરતી ધ્રાંગધ્રા ડીવીઝન પોલીસ.
નંગ નવ, કિંમત રૂપિયા એક લાખ છપ્પન હજાર આઠસો ચોર્યાસી મૂળ માલિક અરજદારને પરત કરતી ધ્રાંગધ્રા ડીવીઝન પોલીસ. સુરેન્દ્રનગર જિલ્લાના નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યા સાહેબનાઓએ સીઈઆઈઆર પોર્ટલનો વધુમાં વધુ ઉપયોગ કરી લોકોના ખોવાયેલ મોબાઈલ મૂળ માલિક અરજદારને પરત કરવા સૂચના કરેલ હોય, જે અન્વયે શ્રી જેડી પુરોહિત સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી ધ્રાંગધ્રા ડિવિઝન ધ્રાંગધ્રાના માર્ગદર્શન હેઠળ શ્રી કે વાઘેલા, I C police inspector, Dhrangadhra city police station તથા ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના એએસઆઈ રમેશભાઈ ધીરુભાઈ મકવાણા તથા પોલીસ કોન્સ્ટેબલ સંજયભાઈ પોપટભાઈ ડાબી તથા પોલીસ કોન્સ્ટેબલ રણજીતસિંહ ઘનશ્યામભાઈ ચૌહાણ દ્વારા મોબાઈલ ખોવાયેલ અંગેની અરજદારની અરજી અન્વયે ગૌણ રીતે તપાસ કરી ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના કમ્પ્યુટર ઓપરેટર પોલીસ કોન્સ્ટેબલ સંજયભાઈ બાજુભાઈ પટેલ દ્વારા C E I R, Central Equipment Identify Registration પોર્ટલનો સચોટ રીતે ઉપયોગ કરી ખોવાયેલ મોબાઈલ બાબતે આવેલ અરજી પૈકી નવ મોબાઈલ શોધી કાઢેલ હોય છે. નવ મોબાઈલ આજરોજ શ્રી જેડી પુરોહિત સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી ધ્રાંગધ્રા ડિવિઝન ધ્રાંગધ્રાના હસ્તે મોબાઈલના મૂળ માલિકોને પરત કરવામાં આવેલ છે. રિપોર્ટર નૈના જોશી, ધ્રાંગધ્રા.